નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે આજે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે ધોરણ 8ની, તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 3 છે જુમો ભિસ્તી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણા આ જે સોલ્યુશન છે તે એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર હોય છે. આ પ્રકારના સોલ્યુશન તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે, તો જરૂરથી આપણા તમામ સોલ્યુશન જે છે તે નિહાળતા રહેજો. મિત્રો, ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 છે તે ભાગ 2ની અંદર જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી એ લિંક ઉપર ક્લિક કરી અને આ જે વિડીયો અને પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ આપેલી છે, તો જરૂરથી વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 3 જુમો ભિસ્તી. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1, તમે સાંભળેલી વાંચેલી હોય તેવી એક પશુ પ્રેમ કે પંખી પ્રેમની વાર્તાનું વર્ણન તમારા શબ્દમાં લખો. તો જો, સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસી અને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો પણ તે તેમાં સફળ ન થયો. દુઃખી થયેલો સિંહ નદીના કિનારા ઉપર બેસી રહ્યો. 4 દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના ઉપર હુમલો કર્યો. તે બેની વચ્ચે ભયાનક લડાઈ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો, પરંતુ તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો હતો અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી. ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ અને સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ લિંક ઉપર ક્લિક કરી અને તેનો અભ્યાસ કરી લેજો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, જો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, વિચારીને લખો. એમાં પહેલો સવાલ, તમે ઘાયલ પંખીને રસ્તામાં પડેલું જુઓ તો શું કરો? હું ઘાયલ પક્ષી રસ્તામાં પડેલું જોઉં તો હું તરત તેને જરૂરી સારવાર કરીશ, તેને પાણી પાઈશ, તેના ઘા ઉપર મલમપટ્ટી કરીશ અને સમયે સમયે ચણ પણ આપીશ. ત્યારબાદ તે સાજું થઈ જાય ત્યારે તેને મુક્ત કરી દઈશ. આમ હું ઘાયલ પક્ષીની સારવાર માટે મારાથી બનતા પ્રયાસ કરીશ. ત્યાર પછી બીજું, તમને પ્રિય હોય તેવા પશુ પંખી માટે તમે શું શું કરો છો? તો મારું પ્રિય પશુ કૂતરો છે. તેનું નામ મોતી રાખ્યું છે. મોતી માટે સુંદર નાનું ઘર બનાવ્યું છે. તેમાં તેમણે બેસવા માટે સુંદર ગાદી મૂકી છે. તેને સવાર સાંજે નિયમિત ફરવા લઈ જાઉં છું. તેને નિયમિત પૌષ્ટિક જમવાનું આપીશ. તેને નિયમિત રસી મુકાવીશ. બીમાર હશે તો સારવાર કરાવીશ અને તેની સાથે રમું છું. ત્યાર પછી ત્રીજું, વેણુને બચાવવા માટેના બીજા કયા કયા પ્રયત્ન થઈ શક્યા હોત? તો વેણુને બચાવવા માટે જુમાએ જાતે જઈને રેલવેનું સિગ્નલ ફેરવ્યું હોત તો કદાચ બચી જાત. જુમાએ વેણુને દોડતો રોકી લીધો હોત તો કદાચ વેણુ બચી જાત. જુમા પાસે લાલ કપડું હોત અને આવતી રેલને લાલ કપડું બતાવ્યું હોત તો રેલવે ઊભી રહી જાત. ત્યાર પછી ચોથો સવાલ, જુમાની જગ્યાએ તમે હોત તો શું કરો? તો જુમાની જગ્યાએ હું હોત તો હું રેલવેને રોકવાનો પ્રયત્ન કરત. વેણુને દોડવા ન દીધો હોત. હું પણ વેણુને બચાવવાના તમામ પ્રયાસ કરત. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યને ઓળખો, પછી કર્તરી વાક્ય રચના હોય તો કર્મણી અને કર્મણી વાક્ય રચના હોય તો કર્તરીમાં ઉદાહરણ મુજબ ફેરવો. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, તમે જોઈ શકો છો. તો એમાં છે આપણને પહેલું વાક્ય આપ્યું છે કે રાજેશથી ઘોડીને ઝડપથી દોડાવવામાં આવી. તો આ કર્મણી વાક્ય છે અને આપણે કર્તરીમાં ફેરવવું છે તો આ પ્રમાણે આવશે, રાજેશે ઘોડીને ઝડપથી દોડાવી. ત્યાર પછી છે જિજ્ઞાસાએ નૃત્ય કર્યું. તો આ કર્તરી વાક્ય છે અને કર્મણીમાં ફેરવવું છે તો આ પ્રમાણે આવશે, જિજ્ઞાસાથી નૃત્ય કરાયું. અકબરથી પુસ્તક વંચાયું. આ કર્મણી વાક્ય છે, કર્તરીમાં ફેરવવું હોય તો આ પ્રમાણે આવશે, અકબરે પુસ્તક વાંચ્યું. ત્યાર પછી ચોથું, સુદામા કૃષ્ણને ભેટી પડ્યા. તો આ કર્તરી વાક્ય છે, કર્મણીમાં ફેરવવું હોય તો આવશે સુદામાથી શ્રી કૃષ્ણને ભેટાયું. વિક્ટરથી ભોજન કરાયું. આ કર્મણી વાક્ય છે, કર્તરીમાં ફેરવવું હોય તો બનશે વિક્ટરે ભોજન કર્યું. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યોમાંથી જુમાનો કયો ભાવ પ્રગટ થાય છે તેની ચર્ચા કરી અને નોંધ કરો. જો ઈશ્વર ઈચ્છા, ડર, મિત્રતા, સહાય કે ધમકી. તો અહીંયા પહેલું વાક્ય આપણને આપેલું છે કે ભાઈ દોસ્ત ભાગતો નહીં, આપણે બંને સાથે મળીને તેને ભગાડીશું. તો અહીંયા મિત્રતાનો ભાવ પ્રગટ થાય છે. દોડો દોડો, મારી ગાડી સળગી રહી છે, અહીંયા સહાયનો ભાવ છે. પરમ કૃપાળુ પરમેશ્વરને જે ગમ્યું તે ખરું, અહીંયા ઈશ્વર ઈચ્છાનો ભાવ છે. ત્યાર પછી ચોથું, કોરોનાના કેરથી લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે, તો ડરનો ભાવ છે. ભાગી જા નહીં તો સારા વાટ નહીં રહે, તો અહીંયા ધમકીનો ભાવ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યોને મળતા આવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. એમાં પેલું, આણંદપુરના છેવાડે 3 છાપરા હતા. તો આણંદપુરના છેવાડે ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર 3 મકાનનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ્ય ખેંચી રહેતા. જુમાના ઘરની ખડકી સાવ જર્જરિત હતી. પતરાના પાટિયા અને ગુણિયાના એમ અનેક રંગી થીંગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી.
જુમો વેણુ માટે ઘાસ ખરીદતો. તો જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય. પછી ચોથું, જુમાને ઘરાક વધારવાનો શોખ નહોતો. કોઈ વધુ કામ આપે તો લેવું નહીં અને ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં. પાંચમું, ત્રણ ઝૂંપડા જેવા ઘર આમલીની નીચે સમાઈ રહેતા. જૂની ખખડધજ આમલી ત્રણેય મકાનોને ઢાંકતી. ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. છઠ્ઠો સવાલ, જુમો એક પૈસામાંથી શાકભાજી ખરીદતો. જુમોએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે શાકભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણું પાછળથી ખાતો આવતો હોય એ પાડા માટે લીધા હોય. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. રૂઢિપ્રયોગના અર્થને આધારે આપેલા પ્રત્યેક વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી અને તેની સામે ખરાની નિશાની કરો. પેલું, જુમો એક હાથમાંથી બીજા હાથમાં ફર્યો કરતો, એટલે કે એમાં જવાબ આવશે વિકલ્પ અ, જુમાને દરેક જણ રમાડતું હતું. ત્યાર પછી બીજું, જુમાએ બધા તડકા છાંયડા જોઈ લીધા હતા. એમાં જવાબ આવશે વિકલ્પ ક, જુમાએ સુખ દુઃખની બધી સ્થિતિ અનુભવી હતી. ત્યાર પછી ત્રીજો સવાલ, પૈસાની છોડ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા. એમાં જવાબ આવશે વિકલ્પ અ, પૈસાદાર હતો ત્યારે જુમાને ઘણા મિત્રો હતા. એમાં જવાબ આવશે વિકલ્પ અ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ખોટી જોડણીવાળો શબ્દ તારવી અને તેની નીચે લીટી કરી અને સુધારીને ખાનામાં લખો. તો અહીંયા સંસ્કૃત, પ્રતીતિ, તખલ્લુસ અને બુદ્ધિ આપ્યા છે. એમાં પ્રતીતિ શબ્દ ખોટો છે, એની સાચી જોડણી આ પ્રમાણે થશે. ત્યાર પછી પ્રજાવત્સલ, પારિતોષિક, વિશ્વાનલ અને ભૂમિતિ, એમાં વિશ્વાનલ શબ્દ ખોટો છે, એની જોડણી આ પ્રમાણે થશે. વિનિમય, ચિનગારી, પૈસા અને પદ્ધતિ, એમાં પૈસા જે છે એની જોડણી ખોટી છે, તે આ પ્રમાણે આવશે. વિશ્રાંતિ, મ્યુનિસિપાલિટી, વિદૂષક અને પરમેશ્વર, એમાં મ્યુનિસિપાલિટીની જોડણી ખોટી છે, તે આ પ્રમાણે આવશે. અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાર્તા બનાવો. તો અહીંયા જો રળિયામણું, ઘટાદાર, જંગલી પ્રાણીઓ, જંગલ, મેળ, નિર્ણય, રાજા, પસંદ, ટોળું, પાણી, બચાવ, વૃક્ષો, સિંહ વગેરે જેવા શબ્દો આપેલા છે. તો એના ઉપરથી આપણે સરસ મજાની વાર્તા બનાવીએ. એક સુંદર અને રળિયામણું જંગલ હતું. એ જંગલમાં ઘટાદાર વૃક્ષો હતા. જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ પ્રેમથી હળીમળીને રહેતા હતા. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ પણ રહેતા હતા. બધા પ્રાણીઓએ ભેગા મળીને એક વખત રમત મેળો યોજવાનું નક્કી કર્યું. આ માટે જંગલના રાજા સિંહની મંજૂરી માટે બધા પ્રાણીઓ ગયા. રાજાએ સિંહને મંજૂરી આપી દીધી. થોડા દિવસ બાદ રમત મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા પશુ પક્ષીઓએ ભાગ લીધો. રમત મેળા દરમિયાન હાથીઓના ટોળા વચ્ચે ઝઘડો થયો. પાણીમાં જઈ હાથીઓ ઝઘડવા લાગ્યા. એટલામાં જંગલના રાજા સિંહે આવી અને નાના પ્રાણીઓનો બચાવ કર્યો અને હાથીઓને ઝઘડતા રોક્યા. આમ સુંદર રીતે રમત મેળો પૂરો થયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, અહીંયા કહ્યું છે કે નીચેનો ફકરો વાંચીને એ જુમો પોતે બોલતો હોય એ રીતે લખો. તો અહીંયા ફકરો આપણને આપેલો છે અને એ જુમો પોતે બોલતો હોય એવી રીતે લખવાનું છે. જો અહીંયા ઉદાહરણ પણ આપ્યું છે, જેમ કે આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને હું સવારના 5 વાગ્યામાં નીકળું છું. પછી આ પ્રમાણે આપણે આગળ લખી શકીએ. વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને હું એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોઉં છું. બારણે બારણે પાણી ભરી દીધા પછી હું અને વેણુ પાછા વળતા. મારા માટે ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી મારા શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય માટે ખાતો આવતો હોય પાડા માટે લઉં છું. ચાલો, ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને આ પાઠ નંબર જે છે 2 એ જુમો ભિસ્તી તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે ધોરણ 8ની ગુજરાતીની સ્વાધ્યાયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આજે ગુજરાતી વિષયની અથવા તો ગુજરાતી સહિતના દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો જરૂરથી એમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.